હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદ માટે ઓછા તેલમાં manchurian ભૂલાવી દે એવો નવો nasto. બહુ ટેસ્ટી એવો લાગશે, બહુ હેલ્ધી એવો. આપણે આમાં મેંદો પણ નહીં વાપરીએ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો હું આને રાઈસ સ્ટીક વિથ ગ્રેવી નામ આપી રહી છું, તમારે જે દેવું હોય એ નામ તમે દઈ શકો. હવે અહીંયા શાકભાજીમાં મેં એક ગાજર, 1.5 કપ જેટલી કોબી, 6થી 7 લીલી ડુંગળી, એ ન હોય તો સૂકી ડુંગળી એક તમારે મોટી લઈ લેવાની છે અને 10થી 12 ફણસી લીધી છે. તો આ રીતે ફણસીના ટુકડા કર્યા, ગાજરના ટુકડા કર્યા અને સાથે ડુંગળી, સૂકી ડુંગળી તમારે ઉમેરી દેવાની, લીલી ડુંગળી ન હોય તો. અને લીલી ડુંગળીનો ઉપરનો ભાગ જ મેં લીધો છે અને આપણે એને ચોપરમાં ઝીણું ઝીણું આ રીતે ચોપ કરી લઈશું. તો છાલ ઉતારી, વચ્ચેનો ભાગ કાઢી, ગાજર ફણસીને ધોઈ અને એના ટુકડા કર્યા હતા અને બધાને મેં ચોપરમાં ઉમેર્યા. હવે 1.5 કપ જેટલી કોબીને પણ મેં મીડિયમ એવી ચોપ કરી હતી. ચોપરમાં આપણે એને એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. તો આ રીતે ગાજર, ફણસી, કોબી અને ડુંગળી ઝીણા ઝીણા ચોપ થઈ ગયા. અહીંયા તમારા પાસે રેસિપીમાં જો ફણસી ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો બને એટલું ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. અડધો કપ જેટલા વેજીટેબલ છે એ મેં સાઈડમાં રાખ્યા છે, આપણે ગ્રેવી માટે એ વાપરીશું. હવે ચીલી કટર લઈ લઈશું, એમાં એક મોળું મરચું, જો તીખું મરચું હોય તો સ્કીપ કરજો, માત્ર એક મોળું મરચું તમને સારો એવો ટેસ્ટ આપશે. 20થી 25 લસણની કળીઓ અને 1થી 2 ઇંચ આદુના ટુકડા કરી અને આપણે એને ચીલી કટરમાં આ રીતે ઝીણા ઝીણા કરી લઈશું. આ પેસ્ટ આપણે ગ્રેવી માટે પણ વાપરીશું અને જે આપણે વેજીટેબલનું મિક્સર છે એમાં પણ વાપરીશું. તો આ રીતે મેં ઝીણું ઝીણું કટરમાં આ રીતે ચોપ કરી લીધું. હવે એમાંથી 2 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ આપણે વેજીટેબલમાં ઉમેરી દઈશું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ અને 1 ટેબલ સ્પૂન મેં અહીંયા hot and sweet chilli sauce લીધો છે અને સાથે 1 ટેબલ સ્પૂન ટમાટો કેચઅપ ઉમેર્યો છે. તમે એકલો ચીલી સોસ અને ટમાટો કેચઅપ એ રીતે બેલેન્સ કરીને પણ ઉમેરી શકો. 1.5 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂનથી થોડો ઉપર મરી પાવડર ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મીઠું ઉમેરી વેજીટેબલને તમે મિક્સ કરશો એટલે એમાં થોડું પાણી થશે, એટલે આ રીતે તમારે મિક્સ કરી થોડી વાર માટે એને રહેવા દેવાનું.
હવે બચેલા ભાત પણ લઈ શકો છો, મેં ફ્રેશ બનાવ્યા છે. તો અહીંયા તમારે 2 કપ Cooked rice, તો ફ્રેશ બનાવેલા કે પછી બચેલા ભાત, તો ભાત પણ તમારે અહીંયા એકદમ પાણી નિતારી ફ્રેશ બનાવો તો પણ પાણી બિલકુલ ન રહેવું જોઈએ, એ રીતે તમારે 2 કપ રાઈસ ઉમેરવાના છે. સાથે લીલી ડુંગળીના પાન અડધો કપ જેટલા અને 1/4 કપ જેટલો મેં અહીંયા કોર્નફ્લોર ઉમેર્યો છે. તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો. તો અત્યારે મેં 1/4 કપ જેટલો ઉમેર્યો, હજી મને જરૂર લાગે તો હવે હું ચોખાનો લોટ ઉમેરીશ. આ રેસિપીમાં હું મેંદો નથી વાપરી રહી. તો આ રીતે થોડો થોડો કરી તમારે ઉમેરતા જવાનો, જેટલો તમને જરૂર લાગે એ રીતે. બાઇન્ડિંગ આવી જવું જોઈએ, તમે સ્ટીક આની બનાવો એટલે એ રીતે તમારે ઉમેરવાનો છે. તો 1/4 કપ જેટલો કોર્નફ્લોર અને અડધો કપ જેટલો ચોખાનો લોટ થોડો થોડો કરી મેં ઉમેરી અને આ રીતે બાઇન્ડિંગ આવી ગયું મિશ્રણનું, એ રીતે મેં રેડી કરી લીધો. તો તમે જોઈ શકો છો થોડો થોડો કરી અને આ રીતે લોટની જેમ મિક્સ થઈ જાય એ રીતે, બહુ વધારે પડતો લોટ નથી ઉમેરવાનો, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે બટર પેપર કે કોઈ પ્લાસ્ટિકનું પેપર હોય આવું એ લઈ લઈશું અને એને તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. એના પર આ રીતે મિશ્રણ જે ચોખા અને વેજીટેબલનું છે એ ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બાઇન્ડિંગ કેવું છે, એકદમ ક્લોઝથી તમને ખબર પડશે. તો આવું તમારું ચોખાનું મિશ્રણ હોવું જોઈએ. આ રીતે મેં અડધું મિશ્રણ છે એ આ રીતે બટર પેપર પર ફેલાવી દીધું અને આપણે એને ચોરસ જેવો શેપ આપી દઈશું. એકદમ સ્મૂધ એવું તમારે કરી લેવાનું છે. આ રીતે નાઈફથી મેં એને પ્રોપર ચોરસ શેપ આપી દીધો. આ રીતે પ્રોપર મેં ચોરસ શેપ આપી દીધો અને પછી આ રીતે નાઈફના મદદથી એક એક ઇંચના આ રીતે સ્ટિકની જેમ આપણે એને કટ કરી લઈશું અને વચ્ચેથી પણ આપણે એને એક કટ, તો 3 ઇંચનું એક સ્ટિક થાય એ રીતે તમારે એક વચ્ચે મોટો કટ આપવાનો છે. તો આ રીતે એક આ રીતે ચોરસ બનાવશો તો એમાંથી 8 લંબચોરસ એવી આવી સ્ટીક બનશે. બહુ જાડી પણ નથી રાખવાની, તમે જોઈ શકો છો કેવી છે. તો આવી હું પ્રોપર એને શેપ પણ એક એકને આપતી જઈશ. તો આ રીતે રેડી થઈ ગઈ. હવે આપણે એને શેલો ફ્રાય કરીશું. તો બહુ વધારે પડતું તેલ નથી લેવાનું, લગભગ તમે 3-4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરશો નોનસ્ટિક પેનમાં, એટલે આ રીતે તમે બધી સાઈડથી ફેરવી ફેરવી, તમારે ડીપ ફ્રાય કરવું હોય તો કરી શકો છો, પણ મેં ઓછા તેલમાં જ કહ્યું છે તો હું ઓછા તેલમાં જ એને આ રીતે શેલો ફ્રાય કરી લઈશ. તો આ રીતે 8 સ્ટીક મેં એક સાથે જ મૂકી દીધા નોનસ્ટિક પેનમાં. હવે એક સાઈડથી એને લગભગ 1.5 મિનિટ જેવું ફ્રાય થતાં થાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરીશું. પાછું બીજી સાઈડથી પણ 1થી 1.5 મિનિટ જેવું ફ્રાય કરીશું. તો તેલ એકવાર ગરમ થઈ જાય પછી મીડિયમ હાઈ ફ્લેમ પર તમારે બધી સાઈડથી આ રીતે સાઈડમાં પણ તમારે એને આ રીતે ઊભું રાખીને પણ ફ્રાય કરવાનું છે. તો આ રીતે હું બધી સાઈડથી એને ફ્રાય કરી રેડી કરી લઈશ. થોડો ટાઈમ લાગશે પણ ઓછા તેલમાં થશે. તમારે જો એર ફ્રાય કરવું હોય, તમારા પાસે એર ફ્રાયર હોય તો તમે એમાં પણ એને એર ફ્રાય થોડું અમથું તેલ લગાવી અને તમે દસેક મિનિટ જેવું એને એર ફ્રાય કરશો એટલે એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી આવા સ્ટીક તમારા રેડી થઈ જશે. તો મેં બધી સાઈડથી પ્રોપર એને ફ્રાય કરી લીધા. હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો તમે manchurian ખાતા હોય એવો જ ટેસ્ટ આનો આવશે. તમે એકલા પણ ખાઈ શકો અને બીજા પણ તમે એ જ રીતે ફ્રાય કરી શકો. મેં એર ફ્રાયરમાં એને ફ્રાય કર્યા છે. હવે એ જ બચેલા તેલમાં બચેલી આદુ મરચાં લસણની પેસ્ટ જે મેં ચોપરમાં, ચીલી કટરમાં કટ કરી હતી એ મેં ઉમેરી દીધી અને આપણે એને 1 મિનિટ જેવું સાતળીશું. એક લીલા મરચાંના ટુકડા, મોળું જ મરચું લેવાનું છે, તીખું નથી લેવાનું, માત્ર થોડો ગ્રીન ચીલીનો ફ્લેવર આવે એટલું જ મરચું તમારે ઉમેરવાનું છે, તીખાશ માટે નથી ઉમેરવાનું. હવે જે આપણે ગ્રેવી માટેના વેજીટેબલ અડધોથી પોણો કપ જેટલા સાઈડમાં રાખ્યા હતા એ ઉમેરી 2 મિનિટ જેવા સાતળીશું. સાથે પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પાછું 1 મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે મીઠું વધારે નથી ઉમેરવાનું, માત્ર તમારે જે સોસ આપણે બનાવીએ એના પૂરતું જ ઉમેરવાનું છે. સારી રીતે સતળાઈ જાય એટલે 2 table spoon dark soya sauce અને 1થી 2 table spoon hot and sweet chilli sauce. જો એ ન હોય તો તમારે ટમાટો કેચઅપ અને રેડ ચીલી સોસ બે મિક્સ કરીને ઉમેરવાના. મારા પાસે એ છે તો એનાથી સારો ટેસ્ટ આવે છે એટલે મેં એ ઉમેર્યો. મિક્સ કરી અને 1 મિનિટ જેવું મેં સાતળી લીધું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે 1 કપ પાણી ઉમેરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. પાણી જેવું ઉકળવા લાગે એટલે આપણે 1/4 કપ જેટલું પાણી કપમાં લેશું અને એમાં 1 ટેબલ સ્પૂનથી થોડો ઉપર કોર્નફ્લોર લેશું, તો સફેદ મકાઈનો લોટ, અને આ રીતે એની પેસ્ટ બનાવી મિક્સ કરી દઈશું ગાંઠા ન રહે એ રીતે. અને પાણી જેવું ઉકળવા લાગે ગ્રેવીનું એટલે આપણે એ સ્લરી ઉમેરી અને કન્ટિન્યુઅસ આ રીતે ચલાવતા રહી અને આપણે એને મીડિયમ ફ્લેમ પર 2-3 મિનિટ માટે થવા દેવાનું છે. આ રીતે થીક અને આવો સોસ થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો એકદમ સારી રીતે તમે જોઈ શકો છો થઈ ગયો. હવે લાસ્ટમાં આપણે એમાં થોડું મીઠું બેલેન્સ કરીશું જરૂર લાગે તો, અને અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી દઈશું અને પરફેક્ટ એવો આપણો સોસ બનીને તૈયાર થઈ ગયો. થોડા આપણે લીલી ડુંગળીના પાન ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. એ ન હોય તો તમે લીલા ધાણા પણ થોડા ઉમેરી શકો. મિક્સ કરી અને ગ્રેવી તૈયાર છે. હવે જે સ્ટીક આપણે બનાવ્યા એ આપણે સર્વિંગ પ્લેટમાં ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરીશું અને એના પર ગરમ ગરમ જે આપણે સોસ બનાવ્યો એ આપણે આ રીતે રેડીશું.
અને તમે ગરમ ગરમ સર્વ કરો તો manchurian પણ ભૂલાવી દે એવા આજે આપણે rice stick with Manchurian gravy કે ચાઇનીઝ ગ્રેવી સાથે મેં આ nasto બનાવ્યો છે. તો રેસ્ટોરન્ટ કે હોટલમાં પણ તમને નહીં મળે આવું ખાવાનું, સ્ટ્રીટ સ્ટાઇલ પણ નહીં મળે. તો ઘરે એકદમ હેલ્ધી, મેંદા વગર આ તમે manchurian stick પણ કહી શકો. એકવાર આ રેસિપી ટ્રાય કરજો. ઉપરથી લીલી ડુંગળી અને મેં તલથી ગાર્નિશ કર્યું છે અને ગરમા ગરમ હું એને સર્વ કરી રહી છું. તો આ રીતે તમે આ રેસિપી એકવાર ટ્રાય કરજો, તમે કમેન્ટ કરવા પાછા આવશો અને આ રેસિપી તમે ઘરે વારંવાર બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.